યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસ મહાત્મય અત્યાર સુધી આપણે વૈશાખ માસ મહાત્મયના ચાર ભાગ સાંભળ્યા આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું રાજા પૂછે છે તમે લોકો કોણ છો તો વશિષ્ઠના શિષ્ય કહે છે અમે મહર્ષિ વશિષ્ઠના શિષ્ય છીએ રાજા પૂછે છે આ બધું શું થઈ રહ્યું છે તો તે કહે છે વૈશાખ માસમાં કર્તવ્ય રૂપે કરવાના ધર્મ છે જે ધર્મ અર્થ કામ મોક્ષ ચારે પુરુષાર્થોને સિદ્ધ કરનારા છે અમે લોકો ગુરુદેવ વશિષ્ઠજીની આજ્ઞાથી આ ધર્મોનું પાલન કરીએ છીએ રાજાએ ફરી પૂછ્યું આના અનુષ્ઠાનથી મનુષ્યને કયું ફળ મળે છે કયા દેવતા પ્રસન્ન થાય છે તો તેણે જવાબ આપ્યો અમને અત્યારે આ બધું કહેવાની ફુરસદ નથી તમે ગુરુદેવને જ પૂછવું હોય તે પૂછો તે મહાયશસ્વી મહર્ષિ આ ધર્મોને યથાર્થ રૂપે જાણે છે શિષ્યનો આવો જવાબ સાંભળીને રાજા તરત જ મહર્ષિ વશિષ્ઠજીના પવિત્ર આશ્રમમાં ગયા કે જે વિદ્યા અને યોગ શક્તિથી સંપન્ન હતો રાજાને આવતા જોઈને મહર્ષિ વશિષ્ઠ મનમાં બહુ પ્રસન્ન થયા તેમણે સેવકો સહિત મહાત્મા રાજાનો વિધિપૂર્વક આતિથ્ય સત્કાર કર્યો જ્યારે તેઓ આરામથી બેસી ગયા ત્યારે ગુરુ વશિષ્ઠએ પ્રસન્નતાપૂર્વક કહ્યું ગુરુ વશિષ્ઠને પ્રસન્નતાપૂર્વક કહેવું હે ભગવાન મેં રસ્તામાં તમારા શિષ્યો દ્વારા પરમ આશ્ચર્યમય શુભ કાર્યોનું અનુષ્ઠાન થતું જોયું છે પરંતુ તે બાબતમાં જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે તેમની આજ્ઞા અનુસાર હું અત્યારે તમારી પાસે આવ્યો છું મારા મનમાં તે ધર્મો વિશે સાંભળવાની બહુ ઉત્કંઠા છે તેથી તમે મને તે કહો ત્યારે મહાયશસ્વી વશિષ્ઠજીએ પ્રસન્નતાપૂર્વક કહ્યું હે રાજન તમારી બુદ્ધિને શ્રેષ્ઠ શિક્ષણ મળ્યું છે તેથી તેણે બુદ્ધિએ આ ઉત્તમ નિશ્ચય કર્યો છે ભગવાન વિષ્ણુની કથાશ્રવણ અને ભગવદ્ધ ધર્મોના અનુષ્ઠાનમાં જે તમારી બુદ્ધિની આત્યંતિક પ્રવૃત્તિ થાય છે તે તમારા કોઈ પુણ્યનું ફળ છે જેણે વૈશાખ માસમાં કહેલા ધર્મો મહાધર્મો દ્વારા ભગવાન શ્રી હરિની આરાધના કરી છે તેના તે ધર્મોથી ભગવાન બહુ સંતુષ્ટ થાય છે અને તેને મનોવાંચિત વસ્તુ આપે છે સંપૂર્ણ જગતના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ સમસ્ત પાપ સમૂહોનો વિનાશ કરનારા છે તેઓ સૂક્ષ્મ ધર્મોથી પ્રસન્ન થાય છે માત્ર પરિશ્રમ અને પૈસાથી નહીં ભગવાન વિષ્ણુની ભક્તિથી પૂજા કરવાથી અભિષ્ટ વસ્તુ પ્રદાન કરે છે તેથી સદા ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ જગદીશ્વર શ્રી હરિ જળ માત્રની સેવાથી પણ તમામ દુખોનો નાશ કરે છે અને પ્રસન્ન થાય છે વૈશાખ માસમાં બતાવેલા આ ધર્મો ઘણા પરિશ્રમ વડે સિદ્ધ થતા હોવા છતાં પણ ભગવાન વિષ્ણુ માટે પ્રીતિકારક અને શુભ હોવાના કારણે પ્રચુર ધન દ્વારા સિદ્ધ થનારા મોટા મોટા યજ્ઞાદિ કર્મોને પણ તિરસ્કાર કરનારા છે તેથી હે ભૂપાલ તમે પણ વૈશાખ માસમાં ધર્મોનું પાલન કરો અને તમારા રાજ્યના નિવાસી બીજા લોકો પાસે પણ આ ધર્મોનું પાલન કરાવો આ પ્રમાણે વૈશાખ ધર્મના પાલનની આવશ્યકતાને શાસ્ત્રો અને યુક્તિઓથી સારી રીતે સિદ્ધ કરીને વશિષ્ઠજીએ વૈશાખ માસના બધા કર્મોનું રાજા સમક્ષ વર્ણન કર્યું તે બધા ધર્મોને સાંભળીને રાજાએ ગુરુની ભક્તિપૂર્વક પૂજન કર્યું અને નગરમાં આવીને તેઓ બધા ધર્મોનું પાલન કરવા લાગ્યા દેવાધિદેવ ભગવાન વિષ્ણુમાં ભક્તિ રાખીને રાજા કીર્તિમાન દેવેશ્વર પદ્મનાથની અનન્ય ભક્તિ કરતા હતા તેમણે હાથી પર નગારું મુકાવીને સેવકો પાસે એવો ઢંઢેરો પીટાવી દીધો કે મારા રાજ્યમાં આઠ વર્ષથી વધારે ઉંમરના મનુષ્ય છે તે જ્યાં સુધી એંસી વર્ષના ન થાય ત્યાં સુધી સૂર્ય મેષ રાશિ પર આવે ત્યારે જો તે પ્રાતઃ કાળે સ્નાન નહીં કરે તો મારા દ્વારા દંડને પાત્ર વજ્ય તથા રાજ્યમાંથી તડીપાર કરવાને યોગ્ય માનવામાં આવશે આ મારો નિશ્ચય આદેશ છે પિતા પુત્ર અથવા સુહદ જે કોઈ પણ વૈશાખ ધર્મનું પાલન નહીં કરે તે ચોર જેવા દંડને પાત્ર ગણાશે પ્રાતઃકાળે નિર્મળ જળમાં સ્નાન કરીને શ્રેષ્ઠ બ્રાહ્મણોને દાન આપવું જોઈએ તમે બધા લોકો પોતાની ભક્તિ પ્રમાણે પરબ અને દાન વગેરે ધર્મોનું પાલન કરો રાજા કીર્તિમાને દરેક ગામમાં ધર્મનો ઉપદેશ કરનારા એક એક બ્રાહ્મણને નિયુક્ત કર્યો પાંચ પાંચ ગામો પર એક એક એવા અધિકારીની નિયુક્તિ કરી જે ધર્મનો ત્યાગ કરનારને દંડ આપી શકે તે અધિકારીની સહાયતામાં દસ દસ ઘોડે સવારો રહેતા હતા આ પ્રમાણે ચક્રવર્તી રાજાના શાસનથી સર્વત્ર અને બધા રાજ્યમાં આ ધર્મના બીજ વવાયા અને આગળ જતા તે વિશાળ વૃક્ષરૂપે પરિણિત થઈ ગયું તે રાજ્યમાં જે લોકોનું મૃત્યુ થતું હતું તે બધા ભગવાન વિષ્ણુના ધામમાં જ જતા હતા ત્યાંની પ્રજાને વિષ્ણુ લોકની પ્રાપ્તિ એકવાર પણ વૈશાખ સ્નાન કરી લેવાથી મનુષ્ય યમલોકમાં જતો નથી ધર્મને અનુકૂળ કર્મોમાં સ્થિત બધા લોકો વિષ્ણુ લોકમાં ચાલ્યા જવાતી યમલોકમાં એક પણ પાપી પ્રાણી રહ્યો નહીં વૈશાખ માસના પ્રભાવથી યમપુરીના માર્ગની યાત્રા બંધ થઈ ગઈ બધા લોકો દિવ્ય આકૃતિ ધારણ કરીને ભગવાનના જવા લાગ્યા દેવતાઓના લોક પણ ખાલી રહ્યા સ્વર્ગ અને નરક બંને ખાલી થઈ જવાથી એક દિવસ નારદજીએ ધર્મ રાજા પાસે જઈને કહ્યું હે ધર્મરાજ તમારા આ નરકમાં હવે પહેલા જેવો શોર બકોર સંભળાતો નથી પહેલા જેવા પાપ કર્મોનો હિસાબ પણ લખાતો નથી ચિત્રગુપ્તજી તો એવા મૌન ભાવે બેઠાશે જેમ કોઈ મુનિ હોય મહારાજ આનું કારણ તો જણાવો મહાત્મા નારદે આ પ્રમાણે કહેવાથી રાજા યને દિનતા પૂર્વક કહ્યું હે નારદ આ સમયે પૃથ્વી પર જે રાજા રાજ કરે છે તે પુરાણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુનો મહાન ભક્ત છે તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો